મહુવા શહેરમાં પાંચ મહિના પહેલા ભવાનીનગર વિસ્તારમાં પકડાયેલા વિદેશી દારૂના મોટા જથ્થાના કૌભાંડમાં પોલીસ દ્વારા વધુ કાર્યવાહી કરાતા પોલીસે પાંચ મુખ્ય આરોપીઓને પાસા એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓમાંથી એક મહિલા સહિત કુલ પાંચ જણા પરપ્રાંતીય વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું હતું. ભવાનીનગર વિસ્તારમાં પોલીસે લગભગ એક કરોડ દસ લાખ રૂપિયાનું વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ કબજે કર્યા હતા. પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું કે આ પાંચેય આરોપી વિદેશી દારૂની હેરાફેરીમાં જોડાયેલા હતા અને સમાજમાં અસામાજિક પ્રવૃત્તિઓ ફેલાવી રહ્યા હતા. પોલીસે તપાસને આધારે તેઓ સામે પાસા લાગુ કરીને તેમને જુદા જુદા જિલ્લાઓની જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા.
કેજો ભાઈ.
Okay done.
Role.
ગઈ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં વગર પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી છે આવી આવી હતી, જેમાં કુલ એકસઠ લાખનો અ, દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ એક કરોડ દસ લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને પંદરથી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. જે અનુસંધાને ગઈ તારીખ ત્રીસ સાતના રોજ કુલ પાંચ આરોપીઓને અ, પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે. જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા, રહે મહુવા, એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે. ધકુબેન લખમણભાઈ ચૌહાણ, રહે ચાંચ બંદર, તા- રાજુલા, જિલ્લા અમરેલી, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જકરો, રહે મહુવા, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા, રહે મહુવા, એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા, રહે વડલી, તાલુકા રાજુલા, એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે.